આગળ વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ મેનિફેસ્ટો કમિટીની બેઠકમાં ભાગ લેવા માટે દિલ્હી દરબારમાં પહોંચ્યા છે. તો ખાસ જે કમિટી રચવામાં આવી છે, મેનિફેસ્ટો માટેની જે કમિટી છે કે જ્યાં કેન્દ્રથી રચવામાં આવી છે, તેમાં ભૂપેન્દ્ર પટેલનું પણ જે પ્રકારે ચોક્કસથી સ્થાન તેમને આપવામાં આવ્યું છે, ત્યારે તેઓ દિલ્હી ખાતે પહોંચ્યા છે અને આ બેઠકમાં મેનિફેસ્ટો અંગે ચર્ચાઓ કે જે કરવાના છે. અન્ય જે બાબતો સામે આવી રહી છે, અન્ય બાબતો પર પણ ચર્ચાઓ થશે કે જ્યાં Gujarat માં જે પ્રકારની સ્થિતિ છે ઉમેદવારીને લઈને, તેને લઈને પણ જે પ્રકારે અમિત શાહ તથા પ્રધાનમંત્રી NarendraModi સાથે ચર્ચા કે જે કરી શકે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે. જી મયદીપસિંહ, દિલ્હી દરબારમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા છે, મેનિફેસ્ટો કમિટીની ખાસ બેઠક. મેનિફેસ્ટોની અત્યારે વાત કરીએ સૌથી પહેલા તો કયા કયા ખાસ મુદ્દાઓ મેનિફેસ્ટોના રહી શકે છે?
જી, તમને બિલકુલ ધ્યાન દઉં, ઇલેક્શન નજીક આવ્યું છે. દરેક પાર્ટી હવે ટૂંક સમયમાં જ પોતાનો મેનિફેસ્ટો જાહેર કરશે. ભારતીય જનતા પાર્ટી મોદીની ગેરંટી એ નામનો મેનિફેસ્ટો ટૂંક સમયમાં જાહેર કરશે. મહત્વની વાત કહી શકાય કે આજે દિલ્હીમાં આ મેનિફેસ્ટો અંગે મહત્વની બેઠક રાખવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હી પહોંચ્યા છે અને બેઠકમાં ભાગ લેશે. ચોક્કસથી જો મેનિફેસ્ટો વિશેની વાત કરવામાં આવે તો સરકારે આગલા 5 વર્ષમાં કયા વિકાસના કાર્યો કર્યા છે અને આગામી 2-5 વર્ષોમાં Gujarat ને કઈ દિશામાં જોઈ રહ્યા છે તેને લઈને અત્યારે મેનિફેસ્ટોમાં જે બેઠક થવાની છે તેને ભાગ લેવાના છે.
જી ચોક્કસથી, અને સાથે જ જે પ્રકારે આપણે વાત કરીએ તો Gujarat માં જે પ્રકારની સ્થિતિ છે ઉમેદવારોને લઈને જે બેઠકો પર, રાજકોટ બેઠકનું ક્લાઇમેક્સ હજી ક્યાંક ને ક્યાંક બાકી છે, વિવાદનો અંત હજી નથી આવ્યો, તેને લઈને પણ બેઠક થઈ શકે છે કે કેમ? અમિત શાહ છે, પ્રધાનમંત્રી NarendraModi છે તેમની સાથે.
જે ચોક્કસી જે પ્રમાણે જે વિવાદ વકર્યો છે, માત્ર હવે રાજકોટ પૂરતો નથી રહ્યો, હવે સમગ્ર Gujarat માં ક્ષત્રિયો રૂપાલાના નામનો વિરોધ કરી રહ્યા છે. પરંતુ આજે મહત્વની વાત એ છે કે ગઈકાલથી પાટીદારો પણ સાંજે મેદાનમાં આવી ગયા છે. પાટીદારો હવે પુરુષોત્તમ રૂપાલાજીને સપોર્ટ કરી રહ્યા છે. સાથે જો વાત કરવામાં આવે તો તેને લઈને આજે રાજકોટમાં પણ જે પાટીદારોની છે, કડવા અને લેવા પાટીદારોની એક ચિંતન બેઠક છે. સોશિયલ મીડિયા પર જે વોર શરૂ થઈ છે, પોસ્ટર એની વોર, કે રૂપાલાને અમે સપોર્ટ કરીએ છીએ. એક તરફ જો વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે. ગઈકાલે પણ સરકારના આગેવાનો સાથે અને સંગઠનના આગેવાનો સાથે ક્ષત્રિય સમાજની બેઠક હતી જે નિષ્ફળ ગઈ છે. ક્ષત્રિયોની માત્ર ને માત્ર એક જ માંગ છે કે રૂપાલાજીને બદલવામાં આવે. પરંતુ આજે જો વાત કરવામાં આવે તો ગઈકાલથી હવે પાટીદારો પણ મેદાનમાં આવી ગયા છે. હવે ક્ષત્રિયો અને પાટીદારો સામસામે આવશે દિવસોમાં અને જે વિરોધ છે વધુ વધુ ઉગ્ર બનશે. એક તરફ ક્ષત્રિયો છે એ રૂપાલાજીનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે પાટીદાર રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા છે તે પોતે એક પાટીદાર છે, તો તેના સપોર્ટમાં પાટીદાર કમ્યુનિટી આવી ગઈ છે. તો ચોક્કસથી હવે જે હાઈકમાન્ડ છે આ અંગે કઈ રીતે નિર્ણય કરે છે તે હવે જોઈ રહ્યો કે ઉમેદવાર બદલે છે કે પછી આને જ યથાવત રાખે છે.
ચોક્કસથી પાટીદારો પણ મેદાને હવે આવ્યા છે. પાટીદાર આગેવાન દિલીપ પટેલનો પણ એક વિડીયો સામે આવી રહ્યો છે. ક્ષત્રિયોને સપોર્ટ કરતો એક વિડીયો તેમનો સામે આવી રહ્યો છે. ત્યારે હવે એવું લાગે છે કે કેન્દ્ર તરફથી કોઈ ફરમાન થશે આ બેઠક મુદ્દે ખાસ?
આજે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આજે જે મહત્વની બેઠક છે, મેનિફેસ્ટોની બેઠક છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ હમણાં થોડા દિવસ પહેલાં દિલ્હી ગયા ત્યારે વડાપ્રધાન NarendraModi સાથે મુલાકાત કરી હતી. તો ચોક્કસથી Gujarat ના મુદ્દાઓ લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે પણ આજે બેઠક કરવાના છે. ત્યારબાદ એ Gujarat આવશે ને ત્યારબાદ આગામી દિવસોમાં કયા પ્રકારના પગલાં છે અહીં ભાજપ લેશે તે જોવું રહ્યું.
તો જે પ્રકારે ખાસ અત્યારે અમારા સંવાદદાતાએ જણાવી વાત કે જે મેનિફેસ્ટો કમિટીની ખાસ બેઠક છે અને જેમાં જે પ્રકારે વાત કરીએ તો અલગ અલગ બાબતોને લઈને ચર્ચાઓ પણ છે. મેનિફેસ્ટોમાં જે કઈ કઈ બાબતોને સંભાળવાની છે તેની પણ બેઠક અને સાથે જ જે Gujarat ની વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાનો જે મામલો છે તેના મામલે પણ ખાસ પ્રધાનમંત્રી અને અમિત શાહ સાથે બેઠક પણ કરશે, તે પ્રકારની માહિતી હાલ મળી રહી છે. આગળ વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા.